amreli નો payalgoti case તમને યાદ હશે. ન્યાય ન્યાય અને ન્યાયના નારા સાથે ભૂખ હડતાલ થઈ, દીકરીને ન્યાય અપાવવા માટે વિપક્ષ એકજૂટ થયું, પક્ષમાંથી કોઈ જવાબ આપવા માટે તૈયાર નહોતું થયું, દીકરીને ચાર દિવસ જેલમાં રહેવું પડ્યું. પણ તમને એમ હશે કે ફરીવાર આજે કેમ એની ચર્ચા કરવામાં આવી રહી છે? કારણ કે લેટર કાંડનો જે મુખ્ય આરોપી Manish Vaghasiya એ આજે Dilip Sanghani ને gandhinagar ખાતે મળવા પહોંચ્યા હતા અને આ દિલીપ dilipsanghani છે એમણે પોતાના ફેસબુક પર ફોટા પોસ્ટ કરી અને વાત કહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત amreli ની છે. થોડા સમય પહેલા ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય kaushikvekariyaના નામે એક લેટર ફરતો થયો. એમાં kaushikvekariya ભ્રષ્ટાચાર અને ઘણા બધા પૈસા ખાધા હોય તેવા આરોપ લગાડતો એક પત્ર વાયરલ થયો અને આ વાયરલ કરનાર કોઈ નહીં, પોતાના જ પક્ષના લોકો હતા. જ્યારે પક્ષની અંદરો અંદરની લડાઈ ઉકળતા ચરો જેવી સ્થિતિ સર્જાય ત્યારે સ્વાભાવિકપણે અંદરો અંદરનો ડખો ચરમસીમાએ પહોંચી જતો હોય છે અને ન ન પૂરતી ભાજપ તો રહે છે એ જગ જાહેર થઈ જાય છે. એ સમયે સૌરાષ્ટ્રનું રાજકારણ ખૂબ ગરમાયું હતું. આ કેસની અંદર રિકન્સ્ટ્રક્શનના નામે એક દીકરી, જવાન જોત દીકરીનો વરઘોડો કાઢવામાં આવે, પોલીસ પર સવાલ ઊભા થાય, પોલીસની કાર્યવાહી પર શંકા જાય, નાના પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ થાય, મોટા અધિકારીઓ એસીમાં બેસી અને મસ્ત આરામ કરી રહ્યા છે. ત્યારે આ ચર્ચા એ માટે કરવી પડી રહી છે કારણ કે જ્યારે payalgoti જેલમાં હતી ત્યારે dilipsanghani એને જેલમાં મળવા ગયા હતા ને ત્યાંથી એને નોકરીની ઓફર કરી હતી બેંકની અંદર. એ નોકરીની પણ હા પાડી હતી. payalgoti ચાર દિવસ જેલવાસ કર્યા બાદ બહાર આવતા એક કરુણ દ્રશ્યો સામે આવ્યા કે આંખમાંથી આંસુ એમના માતા પિતા જોઈ અને રડી રહ્યા હતા કે મારી દીકરી બેકસૂર છે છતાં પણ એને ત્યાં જેલમાં રાખવામાં આવી, કારણ કે એ ત્યાં નોકરી કરતી હતી અને ટાઈપરાઇટરનું કામ કરતી હતી. સ્વાભાવિક છે, Manish Vaghasiya સહિતના લોકોએ જેમ કહ્યું હશે એમ એ દીકરીએ ટાઈપ કર્યું હશે, પણ એ દીકરીને શું ખબર કે હું ખોટી રીતે ભરાઈ જવાની છું. આ જ રીતે જે આખો મુદ્દો શાંત પડી ગયો અને અચાનક Dilip Sanghaniના ફેસબુક પર ફોટો દેખાય છે, જેમાં Manish Vaghasiya સહિતના લોકોએ Dilip Sanghaniની ઓફિસ gandhinagar ગુજમા કરશુનની ઓફિસે ત્યાં જોવા મળી રહ્યા છે.
Dilipsanghani ઉપર લખે પણ છે કે જે લેટર કાંડ થયું હતું તેના લોકો, manishvaghasiya સહિતના લોકો આજે મારી પાસે આવ્યા અને ન્યાયની વાત કરી રહ્યા છે. ત્યારે હું પોલીસને કહું કહું છું કે આમાં યોગ્ય તપાસ થાય અને જે પણ દોષિત છે તેને દોષિત ઠહેરાવવામાં આવે અને ન્યાયિક તપાસ થાય. Dilipsanghaniના એ ફોટો સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયા. manishvaghasiya સાથેના બેઠા છે, વાતચીત કરી રહ્યા છે. જોકે વિડીયો નથી આવ્યો, માત્ર ફોટા જ આવ્યા છે. શું ચર્ચા કરવામાં આવી એ તો dilipsanghani અને Manish Vaghasiyaને જ ખબર હશે ને આજુબાજુમાં બેઠેલા લોકોને ખબર હશે. પણ મુખ્ય આરોપી તો એ manishvaghasiya હતો કે ત્યાંથી પત્ર વાયરલ થયો હતો. એ પછી payalgoti સહિતના જે manishvaghasiya સહિતના જે લોકો હતા એમને પણ જેલમાં રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ બધાના જામીન થઈ ગયા અને બધા જેલ મુક્ત થઈ ગયા હતા. પરંતુ નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવે છે છતાં પણ કોઈ જાતની એ તપાસનું રિઝલ્ટ નથી આવતું. અને સૌ કોઈને ભરોસો હતો કે નિર્લિપ્ત રાય જે તપાસ કરશે તટસ્થ તપાસ હશે. તો નિર્લિપ્ત રાયને તપાસ કર્યાના તો ઘણા બધા દિવસો થઈ ગયા છે, ઘણો સમય થઈ ગયો છે, હજુ સુધી એનો પાકો રિપોર્ટ કે કોઈને ન્યાય કેમ નથી મળ્યો? એક જવાનજોત દીકરી કે જેનું વરઘોડો કાઢવામાં આવે એને કેમ ન્યાય ન મળ્યો? એ મુદ્દે કેમ kaushikvekariya ખુલ્લીને મોઢામાંથી ન બોલ્યા? કારણ કે આવું જ્યારે થાય છે ને ત્યારે નેતાઓના મગમાં મોઢા મોઢામાં મગ ભરાઈ જાય છે, માફ કરજો, એ પછી નથી બોલી શકતા. અને એને ખબર છે કદાચ કે બોલશું ને તો બધું જ આપણી ઉપર આવી જશે, એના કરતાં ચૂપ રહેવામાં ખૂબ સારી વાત છે. જ્યારે આવી ઘટનાઓ બને છે ને ત્યારે ધારાસભ્યો બિલમાં છુપાઈ જાય છે અને પછી બધું થઈ જાય એટલે વાહવાહી લૂંટાવા માટે બહાર આવતા હોય છે. પોતાનું માન સન્માન મેળવવા માટે, વાહવાહી મેળવવા માટે, સાલ ઉઠીને સન્માન કરાવવા માટે બહાર આવતા હોય છે. પણ એક જવાન જો દીકરીનો વરઘોડો નીકળે ત્યારે કોઈ બોલવા માટે તૈયાર ન થાય. સ્વાભાવિક છે, વિપક્ષનું કામ છે વિરોધ કરવું, સત્તા પક્ષ સામે અવાજ ઉપાડવો. વિપક્ષ એની ભૂમિકા ખૂબ સારી રીતે ભજવી. સુરતમાં આંદોલન કર્યું, amreliની અંદર પરેશ ધાનાણીએ આમરણ ઉપવાસ કર્યા, પાયલ ગોટીને સતત ન્યાય અપાવવા માટે બરાડા પાડ્યા, પોલીસ પર આરોપ લગાવ્યા, પણ પોલીસમાંથી સસ્પેન્ડ કોણ થયું? એસપી તો એસી ઓફિસમાં બેઠા છે અને જે આખો કાંડ થયો તેને લઈને તપાસ ક્યાં પહોંચી એ પોલીસને જ ખબર છે. જો કે જગ જાહેર તો ન કરે, કારણ કે ધારાસભ્યો પર આરોપ લાગ્યા હતા. જો આરોપ સાચા હોય તો સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીએ ધારાસભ્ય પર પણ કાર્યવાહી કરવી પડે. અને જો ધારાસભ્ય ખોટા હોય અને જો ધારાસભ્ય ખરેખર ખોટા હોય કે એની ઉપર આરોપ લગાડવામાં આવે છે એ ખોટા આરોપો છે, તો પછી જેણે આ લેટર લખ્યો એની ઉપર એ કડકમાં કડક કાર્યવાહી કરવી પડે. અને પોલીસે જે દીકરીનો વરઘોડો કાઢ્યો હતો એ પોલીસ સામે પણ કાર્યવાહી કરવી પડે. હર્ષભાઈ, તમારી પોલીસ અને તમે તમારી બહાદુર પોલીસના ક્યારેક વખાણ કરો છો તો ક્યારેક એની ટીકા પણ કરો, કારણ કે અમુક આવા પોલીસ કર્મચારીઓ કે જે નેતાઓના પગના તળિયા ચાટવામાંથી ઊંચા નથી આવતા, અને પછી જ્યારે કોઈ એવી ઘટના બને ત્યારે પોલીસ પોતે મૂક પ્રેક્ષક બનીને બધું જોતી રહી જાય છે અને પછી પોલીસ પાસે કંઈ પૂછવા જઈએ તો ખોટી રીતે હેરાન કરવાના આરોપો લગાડવામાં આવે છે. આમ જનતાનું કોઈ સાંભળતું નથી, માત્ર નેતાઓની વાહવાહી માટે પોલીસ અત્યારે કામ કરતી હોય તેવું અમુક જગ્યાએ લાગી રહ્યું છે. બાકી લેટરકાંડના જે મુખ્ય આરોપી એ Dilip Sanghani ને આજે મળ્યા છે. હવે કંઈક નવું થાય તો કોઈ નવાઈની વાત નહીં, કારણ કે હવે મુદ્દો પણ શાંત થઈ ગયો છે ને payalgoticase ક્યાંય દેખાતો નથી. હાઈકોર્ટ સુધી પણ જઈ આવ્યા છે, બધું જ થયું છે. પણ આજે આ મુદ્દો ગરમ એ માટે થયો કે જે મુખ્ય આરોપી manishvaghasiya એ Dilip Sanghaniની ઓફિસ gandhinagar ખાતે પહોંચે છે અને ત્યાં ચર્ચાઓ થઈ રહી છે. હવે શું ચર્ચાઓ થઈ રહી છે, જો તમને ખબર હોય તો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.